જય સ્વામીનારાયણ. જો અમારે હેપી બેન મરચા ઉતારે છે મરચીમાંથી હો. શું છે હેપી?
મરચી.
મરચી છે?
હા.
જો જો, તને આવડે છે તોડતા?
હા.
અરે વાહ!
જો મરચી.
બધાને બતાવો, મરચા બતાવો બધાને. જુઓ, શું છે?
મરચા.
મરચા કેવા છે? તીખા છે કે મોળા છે?
તીખા છે, મોળા છે.
તીખા છે ને મોળા છે?
હા.
છે.
તીખા છે, મોળા.
જો મરચા હેપી બેન તોડે છે. એટલા તોડ્યા છે ને હેપી?
સમજાય.
હા, બતાવો બધાને કે જોરિયા મરચા.
મરચા ચોરિયા.
હા, બધાને જય સ્વામિનારાયણ કરો.
દેશે રે.
કેમ છો?
કેમ છો? મજામાં, મજામાં.
બધા આવજો કે અમારા ઘરે કે.
મજા આવજો.
આવજો.
હજો હું મરચી લેવા જાઉં.
હા, જો બધાને કહે છે મરચા લેવા આવજો. એટલા બધા મરચા છે ને. હા, જોરિયા અહીંયા બધે મરચા છે. અમારા ઘરે આવજો મરચા લેવા એમ કહે છે હેપી બેન. હે ને હેપી?
હા, મરચા લેવા છે.
સરસ. ચાલો, બધાને બાય કહી દો હવે.
બાય.
અહીંયા જુઓ, કેમેરા કેમેરા. ઓકે, બાય કહી દો.
બાય.
જય સ્વામીનારાયણ.
જય શ્રી.
આવજો.
હું મમ્મી આખું કરી છે.
હા, હરખું કરી નાખું. Okay, bye.
By.
જય સ્વામીનારાયણ.
જય સ્વામીનારાયણ.